આજે એક નવું જાદુ લઈને હું આવી છું. આ જાદુ માત્ર ચોવીસ પત્તાનું છે. આઠ તેરી ચોવીસ, આઠ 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 પત્તાની ત્રણ ઢગલી કરવાની, રેન્ડમલી લેવાના. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
બરાબર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
બરાબર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. હવે આ પત્તાનું આપણે કંઈ કામ નથી, તો આઠ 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 આ ત્રણ થપ્પી છે. આમાંથી કોઈ પણ થપ્પીમાંથી તમારે અડધા પત્તા કરીને હું આમ બતાવીશ, એ છે એ પત્તું તમારે યાદ રાખવાનું છે, મને નહીં બતાવવાનું. તો ગમે ત્રણમાંથી ગમે ઢગલીમાં, ધારો કે આપણે આ ઢગલી લીધી, તો એમાં વચ્ચેથી ગમે ત્યાંથી અડધું કર્યું મેં અને પત્તું તમને બતાવું છું કયું છે મને નથી ખબર, તમે યાદ રાખી લેજો, બરોબર?
ભલે. હા.
હવે આ આમાંથી આપણે અડધું કર્યું, એને એક સાઈડમાં મૂકી દઈએ.
હા.
હવે આઠ આઠની આ બે થપ્પી છે, એમાંથી ગમે તે એક થપ્પી ઉપર આ મૂકવાનું.
હમ. બરાબર.
ધારો કે આની ઉપર મૂક્યું, તો આ પત્તા એની ઉપર મૂકી દેવાના અને જેમાંથી આપણે અડધું કર્યું હતું એ પત્તા સૌથી ઉપર મૂકવાના, બરોબર?
હા. બરાબર. હા. બરાબર છે.
હવે આ ચોવીસ પત્તા ભેળા થઈ ગયા. હવે ઉપરથી થોડાક પત્તા આપણે કટ કરવાના, એ નીચે મૂકવાના અને બાકીના જે પત્તા રહ્યા એને આપણે ટીપી લઈએ, પછી આને ટીપશું.
હા.
આ ટીપાઈ ગયા, આને પણ ટીપી લઈએ.
હમ.
ઓછા પત્તા છે એટલે ટીપવા બહુ ફાવે એમ નથી.
બરાબર.
આને બીજી વખત ટીપી લઈએ,
બરાબર.
બરોબર? આ બે ટીપાઈ ગયા.
હા, બરાબર.
હવે આ જે ઉપરથી આપણે કટ કર્યા હતા એને ઉપર મૂકી દેવાના.
બરાબર.
પાછા બધા ભેળા થઈ ગયા. હવે નીચે હું સોળ પત્તા પાથરું છું. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ. આ બાકીના પત્તાનું કામ નથી, ઉપરથી સોળ પત્તાનું જ આપણે કામ છે.
બરાબર. બરાબર.
હવે આ પત્તામાંથી તમને મેં જે આમ બતાવ્યું હતું ને તમે યાદ રાખ્યું છે, મેં જોયું નથી, એ પત્તું હું આમાંથી શોધી દઉં.
હા હા. શોધી દો.
તો જો ગોતું છું બધા પત્તાને હું જોઈ જો અડી અડીને કે આમાંથી કયું પત્તું હશે.
એ જો મળી ગયું. આ હતું,
હા, એટલે કાળીનો છક્કો જ હતો, બરાબર હો.
બરોબર?
એ કેવી રીતે જડી ગયું? આ તો શીખવા જેવું છે.
મળી ગયું ને?
હા હો.
હાલો ત્યારે શીખવું.
તે શીખવા જેવું જ છે ભાઈ.
જો હવે આપણે ટ્યુટોરિયલ કરીએ છીએ.
હમ.
આ જોકર કાઢી લઈએ.
બરાબર.
આ બાવને બાવન પત્તાની થપ્પી છે, આમાં કશું સેટિંગ કરવાનું નથી. એ પહેલાં આપણે ટીપી લઈએ, પછી એમાંથી ચોવીસ પત્તા જુદા કાઢવાના છે. પણ આઠ આઠ આઠની ત્રણ થપ્પી કરવાની છે. જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠની એક થપ્પી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠની બીજી થપ્પી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠની ત્રીજી થપ્પી.
હા. હા.
બાકીના પત્તા આપણે મૂકી દઈએ, એનું કંઈ કામ નથી. જો બરાબર સમજજો. હવે આ ત્રણ થપ્પીમાંથી કોઈ પણ એક થપ્પીમાંથી આપણે કટ કરીને છેલ્લું પત્તું યાદ રાખવાનું છે.
બરાબર.
હવે આપણે આની પહેલાં મેં જ્યારે પરફોર્મન્સ કરતી હતી ત્યારે આ છેલ્લી થપ્પી લીધી હતી. હવે આપણે વચ્ચેની લઈએ, તો આમાંથી ગમે ત્યાંથી આમ કટ કરવાનું, ગમે એટલા પત્તાનું કટ કરી અને આ છેલ્લું પત્તું યાદ રાખવાનું.
હા, બરાબર. હા. હા. બરાબર, એક મિનિટ હો.
અત્યારે હું પણ જોઈ લઉં છું, લાલનો અઠ્ઠો છે, આ લાલનો અઠ્ઠો યાદ રાખવાનો.
હા. હા, બરાબર. હા, બરાબર. હા.
હવે આ બેમાં આઠ આઠ છે, તો બેમાંથી ગમે એની ઉપર એ પત્તા મૂકવાના, બીજા આઠની ઢગલી એની ઉપર મૂકવાની અને આ જેમાંથી કટ કરી એ સૌથી ઉપર મૂકવાની.
હમ. હા.
હવે આમાંથી થોડાક જ પત્તા, દસેક દસેક જેટલા પત્તા આપણે અહીંયા જુદા કાઢવાના અને આ બાકીના જે આ મોટી થપ્પી છે એમાં એ પત્તું હોય જે આપણે લાલનો અઠ્ઠો હતો એ.
બરાબર.
હવે આને ટીપવાના, પણ ટીપવાના એવી રીતે કે સાથોસાથ આ ગણાઈ જાય કેટલા છે એ. તો એક બે મનમાં ગણવાનું છે, અત્યારે હું જોરથી ગણું છું. ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ને સોળ. આ બીજી બે વખત આને આવી રીતે ટીપવાના છે. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ને સોળ.
બરાબર.
આને પણ ટીપવાના. આને ગમે એમ આડાઅવળા આપણે ટીપીએ તો ચાલે.
હવે આ પત્તાને આપણે અહીંયા ઉપર મૂકી દેવાના. હવે આ ગાણિતિક જાદુ છે એટલે ઉપરથી સોળમું પત્તું એ તમારું જોયેલું પત્તું, યાદ રાખેલું પત્તું હોય, એટલે આપણે હવે અહીંયા સોળ પત્તા જ પાથરવાના.
બરાબર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર અને આ સોળમું પત્તું જ આ હોય. જો આ છે ને લાલનો અઠ્ઠો, પણ અહીંયા મૂકવાનું ને પછી એ પત્તાને પકડી રાખીને આમાં બધે ફેલાયું, આપણે ગોત્યા, નવું લાગે, જુદું લાગે, અને પછી આ પત્તું કહેવાનું કે આ હતું
હા, લાલનો. હા, ગોતવાનું. હા, તો
સોળમું પત્તું જ હોય. આ ગાણિતિક જાદુ છે એટલે સોળમું પત્તું યાદ રાખવાનું હોય.
વાહ,
તો કેવું લાગ્યું આ જાદુ?
સરસ છે હો, આ તો ખબર ન પડે પહેલાં.
ખબર પડે એવું નથી, પણ બહુ સહેલું છે, નાનકડું છે.
હમ. હા, આમ સહેલું છે ને પણ આમ ઓલું છે.
હવે આમ જ્યારે ટીપો ત્યારે એક સાથે બે પત્તા ન જતા રહે એ ધ્યાન રાખવાનું, નહીંતર ભૂલ થાય તો જાદુ ન બને.
હા, તો ભૂલ થાય. બરાબર.
તો હવે નવા જાદુ સાથે આપણે ફરી મળશું. આવજો.